કેમ છો? આજે આપણે એક ગેમ જોઈશું જે થઈ હતી નાઇજલ શોર્ટ અને યાન તિમનના વચ્ચે 1991માં. ગેમ ચાલુ થઈ છે E4થી અને બ્લેક રિસ્પોન્ડ કરે છે નાઇટ ટુ F6થી. નાઇજલ શોર્ટ વ્હાઇટ છે અને યાન તિમન બ્લેક છે. બ્લેકે રમ્યું છે એલેખાઇન ડિફેન્સ, ત્યારબાદ વ્હાઇટ એ રમ્યું છે pawn to E5, knight D5 અને D4. આ મેઇન લાઇન છે. અહીંયા બ્લેક રમે છે pawn to D6, knight F3. બ્લેકે રમ્યું G6. હવે આઈડિયા એ છે કે આ બિશપને G7 પર રાખીને અહીંયા કાંઈ બ્રેક કરવાની ટ્રાય કરીએ, પણ વ્હાઇટે રમ્યું બિશપ C4, immediate attack કરવાનું નાઇટ પર. તો નાઇટ મૂવ થયું છે B6 પર. હવે અહીંયા એક ફન વેરિએશન છે જે છે બિશપ ટેક્સ F7. અહીંયા સેક્રિફાઈસ કરવાનું બિશપને અને એક્ટિવિટી માટે, બટ એ થોડું રિસ્કી હતું અને આ 1991ની વાત છે, તો ત્યારે તો એન્જિન્સ પણ એટલા સ્ટ્રોંગ નહોતા જે અત્યારે છે. તો બિશપ B3 રમ્યો, સેફ મૂવ. જેના પછી રમ્યું છે bishop G7, queen E2 અને નાઇટ ટુ C6. એકદમ લોજિકલ ઓપનિંગ થઈ છે બંને તરફથી. બંને પીસીસ બહાર કાઢે છે અને અટેક કરવાની ટ્રાય કરે છે. અત્યારે વ્હાઇટે રમ્યું છે કેસલ, સિમ્પલ. બ્લેકે પણ કેસલ રમ્યો છે. હવે જો અગર બ્લેકનું અહીંયા મૂવ હોત તો બ્લેકનું શું મૂવ હોત? બિશપ G4 યા A5 A4 idea હોય બ્લેક માટે. તો વ્હાઇટે આ સમજ્યું અને વ્હાઇટે રમ્યો H3, bishop G4ને સ્ટોપ કરવા માટે. એના પછી બ્લેકે રમ્યો A5. જેવું મેં કીધું, A5 A4, આ બિશપને હેરાન કરવું છે. તો વ્હાઇટે પોતે A4 રમી લીધું. આને કહેવાય પ્રોફિલેક્સિસ, જે આપણે સામેવાળાનું ચાલ સમજીએ છીએ અને એ હિસાબે આપણે એના પર એક્ટ કરીએ છીએ. અહીંયા બ્લેકે કેપ્ચર કર્યું, વ્હાઇટે પણ કેપ્ચર કર્યું. વ્હાઇટ બોલે, હું કેમ પાછળ વધું? નાઇટ D4, simple, હેરાન કરવા માટે, બિશપ નાઇટ બધું એક્સચેન્જ કરવા માટે. તો વ્હાઇટે શું કીધું કે ચલો એક્સચેન્જ કરી નાખીએ, ક્વીન ટેક્સ. હવે આ પોન પર પ્રેશર છે, બે જણા અટેક કરે છે અને એક જ જણું ડિફેન્ડ કરે છે. તો અહીંયા વ્હાઇટે રમ્યો રૂક E1. અહીંયા બ્લેક પાસે ઘણા સારા મૂવ્સ છે, જે છે knight D5, bishop F5 કે E6. તો બ્લેક અહીંયા ચૂઝ કરે છે પોનને E6 પર રમવાનું. હજી પણ અહીંયા પ્રેશર બનાવી શકે છે બ્લેક જ્યારે પણ એ ચાહે, કેમ કે F4 હજી બ્લોક છે, પિન છે એટલે. E6 પછી વ્હાઇટે રમ્યો છે નાઇટ D2. આવી રીતના ડેવલપ કરવા માંગે છે. નાઇટ G5 મે બી કરી શકે છે. તો અહીંયા બ્લેકે રમ્યું knight D5, knight F3. જેવું મેં કીધું, ક્વીન પર અટેક થયું છે. હવે ક્વીનને ડિફેન્ડ તો કરવું પડશે. Queen C5.
ક્વીન C5 પછી વ્હાઇટ બોલે છે, ઓકે, મને આ બિશપ અત્યારે કાંઈ જરૂર નથી ગેમમાં. જ્યારે મારી ક્વીન ક્યાંય કિંગ સાઈડ પહોંચી જશે, અહીંયા, અહીંયા, અહીંયા ક્યાંય પણ, ત્યારે હું બિશપ નીકાળીશ, બટ અત્યારે જરૂર નથી. તો વ્હાઇટ એ જ ઈરાદામાં છે કે ક્વીન E4 રમ્યો, trying to go queen h4, કે અટેક આવે કાંઈ તો અહીંયા. બ્લેકે રિયલાઇઝ કર્યું કે આ થ્રેટ થોડું સિરિયસ છે, તો બ્લેકે આ પોઝિશનમાં રમ્યો છે ક્વીન B4. Exchange કરવાની ટ્રાય કરી છે. જો અગર તમે ક્વીન મૂવ કરો ક્યાંય પણ એક્સચેન્જ અલાવા, તો આ રૂક જાય છે. તો વ્હાઇટે રમ્યું છે બિશપ C4. વ્હાઇટને નહોતું જોતું કે ક્વીન એક્સચેન્જ થઈ આટલી જલ્દી ગેમમાં. બ્લેકે બોલ્યું, ઠીક છે, હું તો મારી બેસ્ટ ટ્રાય કરીશ ક્વીન એક્સચેન્જ કરવાની. નાઇટ B6, pressure પર પ્રેશર બ્લેક બનાવે છે. વ્હાઇટે સિમ્પલ રિસ્પોન્ડ કર્યું B3થી. વ્હાઇટે કીધું, ભલે મારો બિશપ જાય, પણ મારી ક્વીન એક્સચેન્જ ના થવી જોઈએ. તો અહીંયા નાઇટે બિશપને માર્યો જ, વ્હાઇટે પોનથી માર્યો જ. હવે કયા કયા મૂવ્સ છે બ્લેક પાસે? બ્લેક છે રૂક D8, B6 એ રમી નથી શકતો અત્યારે, કેમ કે રૂક જાય છે. C6 થોડું પેસિવ થઈ જશે, કેમ કે C6 રમીને શું જ થશે? એક્ઝેક્ટલી બિશપ જ બ્લોક થશે આપણો પોતાનો. અત્યારે તો રૂટ છે, બટ અગર હું C6 રમી લઉં તો મારો બિશપ બ્લોક થઈ જશે અહીંયા. તો એના માટે જ્યારે આ કેપ્ચર થયું બિશપ C4, અહીંયા બ્લેકે રમ્યું છે રૂક E8. થોડો પેસિવ મૂવ, બટ ઓકે, ચાલે. કિંગ માટે જગ્યા બનાવે છે, આપણે એમ સમજી શકીએ. વ્હાઇટે રમ્યું rook D1, open file claim કરી નાખી છે. Rook belongs to open file આપણે આ કહીએ તો રૂકની જે ઓપન ફાઇલ હોય એ બહુ પસંદ હોય. અગર એ રૂક ઓપન ફાઇલમાં આવી જાય તો સમજો એનું કામ થઈ ગયું છે, એને બેસ્ટ પોઝિશન્સ મળી ગઈ છે. રૂક D1 પછી ક્વીને રમ્યું છે C5 પર, કેમ કે અહીંયા થોડી પેસિવ પ્લેસ હતી. એક જ આઈડિયા હતો રૂક પર અટેક કરવાનો, પણ નાઇટ ઓલરેડી ડિફેન્ડ કરતો હતો. બટ વ્હાઇટને જો નાઇટ મૂવ કરવું હોય તો આ રૂક થોડો ખતરામાં હતો, તો વ્હાઇટે પહેલાં રૂક હટાવ્યું. હવે બ્લેક બોલે, ઓકે, ઠીક છે, હું પણ મારા ક્વીનને રીપોઝિશન કરું, થોડા પોસિબિલિટી લાવું ગેમમાં. નાઇજલ શોર્ટ અહીંયા રમે છે ક્વીન H4. આ પોન ફ્રીમાં નથી જતો? જો તમે એવું વિચાર્યું તો તમે નાઇજલ શોર્ટના ટ્રેપમાં ફસી ગયા છો. બિશપ અગર આ પોનને મારે, જોવા પરથી લાગે કે આ પોન ફ્રી છે, પણ આનો એક હિડન પ્લાન છે, જે કે છે બિશપ A3. Simple queen પર અટેક કરવાનું. ક્વીન ક્યાંય પણ મૂવ થશે, ક્યાં મૂવ થશે?
ક્યાંય પણ મૂવ થશે તો આ બિશપ જશે, રાઈટ? તો એટલે આ પોઝિશનમાં બ્લેક બિશપ આ પોનને નથી મારી શકતું. તો આફ્ટર ક્વીન H4 બ્લેકે રમ્યું છે B6. Finally આવી રીતના બિશપ ડેવલપ કરવાનો એમનો પ્લાન, કેમ કે અહીંયા બિશપ તો કાંઈ કરતો નથી, તો એને ગેમમાં તો લાવવું પડશે ને. તો B6 રમ્યું છે. B6 પછી વ્હાઇટ રમે છે bishop E3, queen C6 અને હવે વ્હાઇટ રમે છે બિશપ H6. Finally જે અટેક આવી રહ્યું હતું એ અટેક બિલ્ડઅપ થાય છે. હવે બિશપ H6, અગર બિશપ કેપ્ચર કરી લે, જો કે આમ છે, ક્વીન કેપ્ચર કરી લેશે અને પછી નાઇટ G5 threat આવશે અને બહુ પ્રેશર આવી જશે. સો બ્લેકે બોલ્યું, ચલો આપણે પાછળ વયા જઈએ, સેફ રહીએ થોડું. બિશપ H8 રમી લીધું છે. બિશપ H8 પછી વ્હાઇટે કેવી રીતના રિસ્પોન્ડ કર્યું? વ્હાઇટે રમ્યું છે રૂક D8, સીધું ઘૂસી ગયા છે ટેરિટરીમાં. કેમ કે હવે જો થ્રેટ શું છે? જો એ મારે તો આ મારશે અને ચેકમેટ થઈ જશે, ક્વીન પાછળ જશે અને ક્વીન કેપ્ચર થઈ જશે, તો ચેકમેટ થઈ જશે. તો અત્યારે બ્લેકે કીધું કે ચલો હું મારો લાસ્ટ પીસ બહાર કાઢું છું, બિશપ B7, અને તમારા રૂક પર અટેક કરી રહ્યો છું. રૂકે પાછું ડિફેન્ડ કરી નાખ્યું. હવે અહીંયા બ્લેક બોલે, ચલો ઠીક છે ભાઈ, તમને એક્સચેન્જ જોતું હતું, હું એક્સચેન્જ કરવા રેડી છું. વ્હાઇટ બોલે, આટલી જલ્દી નહીં, હું પહેલાં પ્રેશર બનાવીશ, મારા પીસીસને ઇન્વોલ્વ કરીશ, પછી હું રમીશ. અત્યારે જો સમજો બ્લેકે કોઈ રેન્ડમ મૂવ રમ્યો આવી રીતના રૂક C8. Idea શું છે? બિશપથી બિશપ મારવાનો, કિંગથી બિશપ મારશે, ચેક. કિંગ અગર આગળ જશે તો બહુ જલ્દી ચેકમેટ થઈ જશે અને પાછળ જશે તો આવી રીતના ચેકમેટ થઈ જશે. તો આ બધા પ્લાન નાઇજલ શોર્ટે વિચારી રાખ્યા હતા જ્યારે એમને રૂક 8 વાળો D7 પર રમ્યા છે. આ વાળો રૂક અહીંયા રમ્યા છે, તો બ્લેકે રૂક F8 રમ્યો F7 બચાવવા માટે. પણ આ થ્રેટ તો હજી પણ ચાલુ જ છે. બિશપ ટેક્સ, કિંગને મારવો જ પડશે. હવે અહીંયા રમ્યા છે rook 1 D4. Idea simple છે, આ રૂકને પણ ગેમમાં લાવવાનો છે જ્યારે ક્વીન F6 આવી જશે પછી. તો અહીંયા બ્લેક રમે છે rook A E8, queen F6 check આપી દીધો છે. કિંગ પાસે એક જ સ્ક્વેર G8, જો એ અહીંયા જાય તો આ ચેકમેટ થ્રેટ છે, તો કિંગ G8 રમ્યા અને હવે વ્હાઇટ રમે છે H4.
Idea h5, simple, સીધું બ્રેકઆઉટ કરવું છે પોઝિશન, તો બ્લેક અલાઉ ન કર્યું, બ્લેકે રમી લીધું છે h5. હવે નાઇજલ શોર્ટે એવા પ્લાન બનાવ્યા છે આ પોઝિશનમાં કે આખું ચેસ વર્લ્ડ ત્યારે એકદમ આમ ખુશ થઈ ગયું હતું જોઈને કે આવા પણ મૂવ થઈ શકે. અત્યારે મિત્રો, તમે જુઓ, પોઝિશનમાં કયો પીસ છે જે એક્ટિવ નથી? આ રૂકને જોઈએ, એક્ટિવ છે, ઠીક છે. આ રૂક પણ એક્ટિવ છે. નાઇટ એક મૂવમાં એક્ટિવ કન્સિડર આપણે કરી શકીએ છીએ. કિંગ અહીંયા એક્ટિવ નથી. તો નાઇજલ શોર્ટે શું વિચાર્યું કે આપણે ધીરે ધીરે કરીને કિંગને અંદર લાવીએ. કેવી રીતના, હવે જોઈએ. King h2 normal move છે, કાંઈ એટલું મોટું આઈડિયા નથી. તો બ્લેકે રમ્યું છે રૂક c8, king g3. હવે બ્લેકને સમજ પડી કે ઓ, આ પ્લાન છે, કિંગ h6 પર આવે છે. તો બ્લેકે રમ્યું રૂક e8 પાછું, કિંગ f4. હવે બ્લેક રમ્યા છે બિશપ c8. જો બે મૂવ પહેલાં આ રમી લીધું હોત અહીંયા બિશપ c8, તો ડ્રોના પોસિબિલિટી વધી જતી, પણ અહીંયા ચૂકી ગયા છે બ્લેક અને આ પોઝિશનમાં વ્હાઇટે રમ્યો છે કિંગ ટુ g5. શું મૂવ છે! હવે જો અગર એ કેપ્ચર કરે તો કિંગ h6 અને આ ચેકમેટ થ્રેટ કોઈ નથી બચાવી શકતું. જો કે બ્લેક રમે કિંગ h7, king h6ને રોકવા માટે, તો અહીંયા જુઓ, પિન છે, તો આપણે આ પોન કેપ્ચર કરી શકીએ છીએ આવી રીતના, યા તો રૂક f7 પણ છે આપણા પાસે. બંને મૂવ્સ વિનિંગ છે, તો આપણા પર છે આપણને કેવી રીતના જીતવાનું છે. તો queen g6, simple solid move અને ગેમ ખતમ થશે. કેવી રીતના? કિંગ h8 જશે, આપણે ચેક, કિંગ અહીંયા. હવે આ ચેકમેટ કોઈ નહીં રોકી શકે ક્વીન g7 વાળો. બ્લેક પાસે એક મૂવ છે જે કે છે કેપ્ચર કરીએ નાઇટને, પણ આપણે પાછું કેપ્ચર કરી નાખશું અને આ એક મૂવમાં ચેકમેટ કોઈ નહીં બચાવી શકે. તો તમે જોવો છો, અહીંયા સિમ્પલ લોજિકથી આપણે વિચારીએ, બધા પીસ એક્ટિવ છે. કયો પીસ એક્ટિવ નથી? કિંગ. કિંગને કેવી રીતના લાવશો આપણે ગેમમાં? આવી રીતના, સિમ્પલ. તો અહીંયા મેઇન કેરેક્ટર કોણ રહ્યો? આ કિંગ, ગામનો ધણી. ગામનો ધણી એમ નમ થોડો કીધો છે. આ જો, આમ ધીરે ધીરે કરીને ઘૂસી ગયો કિંગ અને અંતમાં ચેકમેટની પુકાર લગાડી દીધી છે અને બ્લેકે રિઝાઇન કરી દીધું છે આ પોઝિશન. અગર તમને આ ગેમ ગમી હોય તો પ્લીઝ લાઇક કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આવા બીજા વિડીયોમાં, ત્યાં સુધી બાય.